આજે અહીં હાજર આદરણીય વડીલો, પ્રિય ભાઈઓ, બહેનો અને પ્રિય યુવાનો, ખૂબ જ ગર્વ અને ભક્તિ સાથે હું તમારા બધાનું સ્વાગત કરું છું. જૂના રણુજામાં ભરવાડ સમાજની વાડીમાં દર મહિને અમાસથી સુદ બીજ સુધી સંપૂર્ણપણે મફત ભોજન સેવાનું આયોજન કરીએ છીએ. આ દિવસોમાં કોઈપણ સમુદાય, જાતિ અથવા ધર્મના કોઈપણ યાત્રાળુ અથવા મુલાકાતી જે અહીંયા બીજ દર્શન માટે આવે છે, તેમને અમારી સાથે જોડાવા અને ભોજનના રૂપમાં પ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. અમારું માનવું છે કે ભોજન પીરસવું એ ફક્ત દાન નથી, તે પૂજા છે. તે હૃદયની સેવા, કરુણાની સેવા અને માનવતાની સેવા છે. જ્યારે આપણે કોઈને ભૂખ સંતોષીએ છીએ, ત્યારે આપણે ફક્ત ખોરાક જ નહીં આપતા, પણ આપણે શક્તિ, આશા, આશીર્વાદ અને ભક્તિ આપી રહ્યા છીએ. ટુકડો ત્યાં હરી ઢુકડો, એ ઉદ્દેશથી આદર અને ભક્તિ સાથે લોકોની સેવા કરવાનો અહીં આવનારા કોઈપણ વ્યક્તિ એકલું, લાચાર કે ભૂખ્યું ન અનુભવવું જોઈએ. અમે ગર્વથી કહેવા માંગીએ છીએ કે અમારું રામધણી ગ્રુપ ઘણા સમર્થકો અને સ્વયંસેવકો સાથે દિવસ રાત એક જ ભાવના, સેવા પરમો ધર્મ સાથે કામ કરે છે. અહીં કોઈ ભેદભાવ નથી, દરેક સમાન છે અને દરેકને પ્રેમથી આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉમદા કાર્યને ટેકો આપો. જો તમે શારીરિક રીતે મદદ કરી શકો તો વાત ફેલાવીને મદદ કરો. બીજા લોકોને કહો કે રણુજામાં પ્રેમ, શ્રદ્ધા અને આદર સાથે ભોજન પીરસવામાં આવે છે. ચાલો આપણે સાબિત કરીને વિશ્વને પ્રેરણા આપીએ છીએ કે માનવતાની કોઈ સીમા નથી. અમે માનીએ છીએ કે જ્યારે આપણે સાથે ઊભા રહીએ છીએ ત્યારે કોઈ ભૂખ્યું સૂશે નહીં. જ્યારે આપણે હાથ જોડીએ છીએ ત્યારે ચમત્કારો થાય છે. જ્યારે આપણે દાન કરીએ છીએ ત્યારે ભગવાન આપણને વધુ આપે છે. કૃપા કરીને આ મફત ભોજન સેવાનો લાભ લો, અમારી સાથે જોડાઓ અને આશીર્વાદિત મિશનનો ભાગ બનો. ચાલો આપણે દયા અને એકતાની આ પરંપરાને વધારીએ. આ સેવા હજારો હૃદય સુધી પહોંચશે અને વિશ્વ માટે એક ચમકતું ઉદાહરણ બને. આભાર. Jaybabari. ધાંગધ્રા પ્રતિનિધિ ભૂંડિયા મુકેશ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.